આ ન્યૂઝના પ્રાયોજક છે ભારત વિજય લોજ, શુદ્ધ શાકાહારી ગુજરાતી થાળી માટે વર્ષોથી જાણીતું નામ. લક્ષ્મીનારાયણ મંદિરની બાજુમાં, જેલ રોડ, ધરમપુર.
નમસ્કાર દર્શક મિત્રો, ખબરદાર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આવો નજર કરીએ આજની હેડલાઇન ન્યૂઝ ઉપર.
કાર્બન ક્રેડિટ પ્રોજેક્ટ અંતર્ગત નવા વૃક્ષોના વાવેતરની જાણકારી માટે મોટા પોંઢા ખાતે ખેડૂત શિબિર યોજાઈ. પર્યાવરણને બચાવવા વૃક્ષો રોપવા માટે પ્રોત્સાહન આપવા કાર્બન ક્રેડિટ પ્રોજેક્ટ થશે કારગર. શ્રી હરિ ભૂજળ વિકાસ મંડળ ગુજરાત દ્વારા પર્યાવરણમાં થઈ રહેલા ક્લાઇમેટ ચેન્જને સુધારવા તેમજ પૃથ્વી ઉપર વૃક્ષ છે તો જીવન છે એ સૂત્રને સાર્થક કરવા માટે ખેડૂતોને વધુને વધુ વૃક્ષો રોપે તેનું પ્રોત્સાહન આપવા માટે સીડ ફાઉન્ડેશન ગાંધીનગરના સહયોગ દ્વારા કાર્બન ક્રેડિટ પ્રોજેક્ટ અંતર્ગત વિશેષ ખેડૂત શિબિર મોટા પોંઢા મુકામે યોજાઈ હતી. ખેડૂત શિબિરમાં આજે કાર્બન ક્રેડિટ પ્રોજેક્ટ દ્વારા નવા વૃક્ષના વાવેતર માટે વિશેષ જાણકારી આપવામાં આવી હતી, જેમાં શ્રી હરિભૂજળ વિકાસ મંડળ તથા સીડ ફાઉન્ડેશન ગાંધીનગરના સંયુક્ત ઉપક્રમે કાર્બન ક્રેડિટની કામગીરી સમગ્ર ગુજરાતના ખેડૂતો માટે શરૂ કરવા જઈ રહ્યા છે, જેમાં વિશ્વમાં પ્રથમ વખત કાર્બન ક્રેડિટના ભાગરૂપે ચાર વર્ષે સહાય ખેડૂતોને ચૂકવવામાં આવશે. એમાં પણ ખાસ કરીને આંબા, આમળા, મલબારી લીમડા, સુબાવલ, સરુ, વાંસ, ખેર, અરડુશો, સરગવો, સાગ, મહાગુણી, નીલગિરી, બંગાળી બાવળ જેવા વૃક્ષોનું વાવેતર કરીને આ યોજનાનો લાભ લઈ શકાય છે. કાર્બન ક્રેડિટ પ્રોજેક્ટમાં ફોર્મ ભર્યા પછી ચાર વર્ષ બાદ જ પેમેન્ટ મળવા પાત્ર થતું હોય છે, જેમાં આવનારા ચાલીસ વર્ષ સુધી દરેક ખેડૂતને પેમેન્ટ મળવા પાત્ર છે. કાર્બન ક્રેડિટ પ્રોજેક્ટ શ્રીહરિ ભૂજળ વિકાસ મંડળ લુણાવાડા, સીડ ફાઉન્ડેશન ગાંધીનગર, ટેરી નવી દિલ્હી અને વીએનવી એડવાઇઝરીના સંયુક્ત ઉપક્રમે ચાલે છે. સમગ્ર પ્રોજેક્ટ દરમિયાન બે હજાર ચોવીસ પહેલાંના કોઈપણ વાવેતરનો સમાવેશ કરવામાં આવશે નહીં. આ કાર્યક્રમમાં ઉપસ્થિત તમામ ખેડૂત મિત્રોને વિવિધ વૃક્ષો વાવી તેના ઉપર ચાર વર્ષ બાદ તેમને રકમ મળવા પાત્ર થતી હોય છે, એટલે કે ધીરજ રાખવાની પણ સલાહ આપવામાં આવી છે. આમ આજે મોટા પોંડા ખાતે ગ્રામ પંચાયતના હોલમાં ખેડૂત શિબિર યોજાઈ હતી. આ કાર્યક્રમ દરમિયાન પ્રમુખ શ્રી હરિભૂજળ મંડળ મણિભાઈ N Patel, I K Bayad, secretary seed foundation, sarpanch Ranjitbhai R Patel, મોટા પોંઢા, તાલુકો કપરાડા, આનંદકુમાર આર બારિયા, શ્રી હરિભજન મંડળ દક્ષિણ ગુજરાત ડિસ્ટ્રિક્ટ ક કોઓર્ડિનેટર સહિત મોટી સંખ્યામાં ગામના અગ્રણીઓ અને ખેડૂત મિત્રો ઉપસ્થિત રહ્યા હતા.
ભલે આપણને ઉત્પાદન ત્રણ ચાર વર્ષ પછી મળે ખેતીમાં, વૃક્ષોમાં, ખેતીમાં આપણને ચાર ચાર મહિને દરેક ઉત્પાદન મળતું હશે અને એના માટે જ આ સૌ પ્રથમ કચ્છ જિલ્લામાં, કે જે આપણો આ વિસ્તાર છે એનાથી બિલકુલ વિપરીત વિસ્તાર છે, અને એ સમયે અડધા વિસ્તારમાં કે ચોથા ભાગના વિસ્તારમાં વૃક્ષ વાવેતર કરવું હોય તો એને રોપા ખરીદવાના, એને.
આવ્યો છું. હવે તમારું પાત્ર સીધું નહીં હોય તો હું રેડી છે એમાં, ખરું નહીં? એટલે બે મોબાઈલ બંધ કરવાના. એક તો આપણે આ દેખાય તે, અને બીજો એવો મોબાઈલ છે, આંખ બંધ કરો તો સાસરી દેખાય ને બહેનોનું પિયરે દેખાય, એટલે કામ થઈ જશે. છતાં તમને ઈર્ષા થાય બહેનો પર બહેનો, તો કે મોટો જાગ આવે એવું કરજો, વધારે ઝાડ વાવજો. ચલો, એમના ખાતામાં જમા કરજો, બરાબર? ચલો, બીજું નામ કોનું છે? મણિભાઈ પટેલ મારું નામ, મહીસાગર જિલ્લાના ગોધર તાલુકાથી આવું છું. અમારું શ્રી હરિ ભૂજલ વિકાસ મંડળ છેલ્લા ત્રણ વર્ષથી વીએનવી એડવાઇઝરી ટેરી સાથે મળીને કાર્બન ક્રેડિટની અમે કામગીરી કરીએ. કાર્બન ક્રેડિટનું આમ તો મોટાભાગે ચાર વર્ષ પછી એનું મહેનતાણું કે જે કાર્બનની ચૂકવણી થતી હોય, તેમ છતાં અમે વીએનવી એડવાઇઝરી દુનિયામાં પ્રથમ વખત એવી કંપની છે કે વાવેતર કરવા માટે ચૂકવણું કરે છે, અને એમાં આપણા વિસ્તારના બસો સાહીઠથી વધારે ખેડૂતોને અમે ચૂકવણું કરી દીધેલું છે, જે કદાચ ભારતમાં નહીં પણ વિશ્વમાં પ્રથમ વખત બનેલું છે. આ સિવાય ચાલુ વર્ષે આપણા તમારા મોટા પાંડાની આજુબાજુમાં વીસ લાખથી વધારે સરુનું વાવેતર થયેલું છે, જેનું પણ અમે આ વખતે લોકેશન લઈને એ લાભાર્થીને કાર્બન ક્રેડિટમાં લાભ અપાવવાનો પ્રયત્ન કરશું. સર, કોઈ લાકડું કયું વાવ્યું, કેમ વાવ્યું, ક્યાં વેચવાનું, એનાથી મતલબ નથી. ખેડૂત પોતાના ખેતરમાં ઝાડ વાવે છે આજીવિકા માટે, એનું ઉત્પાદન વધુ લેવા માટે, એ એને લઈ શકે છે, પણ એ ખેડૂતના થકી જાણે અજાણે પર્યાવરણને ફાયદો થાય છે, પોલ્યુશન ઘટે છે. તો એ જે પોલ્યુશન ઘટાડ્યું ને એનું વળતર અમે બોનસના રૂપે આપીએ છીએ. લાકડું કેટલું કર્યું, ક્યાં વેચ્યું, ક્યાંય નહીં, એ બધું સ્વતંત્ર છે ખેડૂત. લાકડા સાથે કે એના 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 પાક સાથે અમારે કોઈ મતલબ નથી. એણે ઝાડ વાવ્યું છે તો એને થકી પર્યાવરણને ફાયદો થયો, કારણ કે ઝાડ જેમ મોટું થશે હવામાંથી ઓક્સિજન આપશે અને સીઓ ટુ વાપરશે. કાર્બન ડાયોક્સાઇડ જેટલો એણે વાપર્યો છે એ કાર્બન ડાયોક્સાઇડનો વાપરા વપરાયેલા કાર્બન ડાયોક્સાઇડનું વળતર, એનું નામ કાર્બન ક્રેડિટ, અને એ વિદેશની કંપનીઓ થકી આપણા દક્ષિણ ગુજરાતના ખેડૂતોને એનો લાભ મળતો હોય છે. એ સંસ્થા છેલ્લા વીસ વર્ષથી અમે પોતે સમગ્ર ગુજરાતના ખેડૂતોને વૃક્ષ વાવેતરની કામગીરી કરીએ છીએ. બે હજાર અગિયાર પહેલાં અમે લોકો ખેડૂતોને સજીવ ખેતી જે છે ને, ઓર્ગેનિક ફાર્મિંગ, એની શરૂઆત અમે કરેલી, અને છેલ્લા દસ બાર વર્ષથી અમે દર વર્ષે એક એક કરોડ ઝાડ વવડાવીએ. ગુજરાતનો એવો કોઈ જિલ્લો કે તાલુકો ના હોય જ્યાં અમારું નેટવર્ક નહીં હોય. સમગ્ર ગુજરાતમાં અમારું ત્રણ લાખથી વધારે ખેડૂતોનું અમારી સાથે સીધા જોડાયેલા છે. પણ ખેડૂતોને મારે એટલું કહેવું છે, આપણે જે પરંપરાગત ખેતી કરીએ છીએ એમાં ઘણા બધા ડ્રોબેક છે, એના કારણે વધુ અતિવૃષ્ટિ હોય, અનાવૃષ્ટિ હોય, ઘણી વખત ખાતર મળે ના મળે, અને જે ચીલા ચીલા ચાલુ જે ખેતી કરીએ એમાં દવાઓ વધારે વાપરવી પડે, ખાતર વધારે વાપરવું પડે છે, પર્યાવરણને કમ્પલસરી નુકસાન થાય થાય ને થાય જ છે. અને અમારો સર્વે એમ કહે છે કે ગુજરાતમાં ત્રીસથી ચાલીસ ટકા જમીન એવી છે કે જેમાં કોઈ ઉપયોગ કરતા નથી. જો એ ઉપયોગ કરવામાં આવે ને તો આપણે રોજ આપણું ગુજરાત અત્યારે પરાવલંબી છે. આપને નવાઈ લાગશે, રોજનું નવ હજાર ટન લાકડું વપરાય આપણા ઉદ્યોગોમાં અને એમાં સિત્તેર ટકા બીજા રાજ્યોમાંથી આવે. તો મારી ગુજરાતના ખેડૂતોને ખાસ કરીને નમ્રતાપૂર્વક હાથ જોડીને વિનંતી છે કે આપની જમીનમાં એટલીસ્ટ ઓછામાં ઓછું એકાદ બે એકરમાં નહીં તો પછી છેડા છેડા પાળે પણ વૃક્ષ વાવેતર કરજો. સાથે સાથે વન વિભાગની સહાય મળવાની છે, અમારા તરફથી કાર્બન ક્રેડિટ આવનારા ચાલીસ વર્ષ સુધી મળવાની, જ્યાં સુધી ઝાડ રાખશે, અને તમને ઝાડ વેચ્યા પછી ફાયદો તો થવાનો જ છે. તો ત્રણ પ્રકારનો લાભ થવા માટે અમારી ખેડૂતોને વિનંતી છે. સમગ્ર ગુજરાતના જેટલા ખેડૂતો આ સાથે સાંભળે છે એ બધાને નમ્રતાપૂર્વક વિનંતી છે કે અમારી સંસ્થાના પ્રતિનિધિ સમગ્ર ગુજરાતમાં ફેલાયેલા છે, એનો સંપર્ક કરજો, નહીં તો અમારો સંપર્ક કરજો. પણ ઝાડ વાવીને પર્યાવરણને ફાયદો કરજો અને આપની આર્થિક સદ્ધરતા પણ એમાં સુધરવાની છે. આભાર.